હું તો લેબુ આયા છે જબર ને ભાવે હારો છે. હું તો પૈસા ઘણા આવી ગયા છે. ગાડી લાવવાનો વિચાર છે. હારું ગાડી લાવી છે. અરે તટવા છે, હવે પોણે પાઈ ઉભરું છે. પાવડો વાંચ્યો મેલું કરો. મોટો મોટો ધોબરું. હું તો અરે ગોગા. મારું બેટું આઢુના લગ્ન આયા, છોકરાના લગ્ન આયા છે ને આઢું તો ફોન કર્યો નથી. એલી ફિર હાળી બોલવાની છે મને. આઢું ઘરે જ આવે છે. તારે આઢુના ઘરે તો લગ્ન છે ને આઢું તો ઊંઝા છે. ઓહો.
ઓ આડુ આવો રા, લે બેહો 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 બેહો.
અલ્યા હું તમે તો ઊંઝા.
ચો ચો ભૂલા પડ્યા તમે?
અલ્યા જો તો આઢું ખેતરમાં પેલા લેબુ આયા છે ને, એટલે લેબુ જોવા ગયો તો બીજું આયા છે કે નહીં, એટલે હવે આયો હોય બીજું.
એવું એમ? ઓહો ઓવે. હા, એટલે હા, ઘણા દાડા ભૂલા પડે.
તમે તો ફોન ચો કરો બુડું.
ટાઈમ જ મળતો નહીં, શું કરો કહો?
ઓ એવું છે એમ?
તાણે
તમે તો જોઈતી ટાઈમ મળે, હવે છોકરાને લગ્ન આયા તમારે તો.
છોકરાના લગ્ન છે પણ શું કરો કહો, હાલમાં તો હળિયમ પડ્યા છે ખૂબ અમે.
કેમ?
તાણે શું કરવું શું ના કરવું કોઈ ખબર જ પડતી નહીં. લ્યો
ઓ તમારે તો શું એવું જ શું ખબર પડવી જોઈએ.
શું કરો આડો કહો તમે? પૈસા આલ્યા જણા પણ હાલમાં લોન લેતો નહીં. મારે લોન લેવાના દાડા આવ્યા છે, શું કરો કહો તમે? ચો એવું ચોક મળતું હોય તો મને લોન લેવડાવો સારી.
અરે લોન તો ઘણી છે આપણે.
એવું?
એક ઓલા ભાઈ પશોબા છે ને, એટલે આ પશોભાઈ કરી આલે તમને લોન.
હા હા,
તમારી જેટલી આમ જમીન ઉપર, ઘર ઉપર, ઢોરા ઉપર બી લોન કરી આલે.
એવું એમ?
તમારે હું પૈસાની જરૂર? તમે તો ઓળ કરીને બેઠા હતા. અમે તો શેઠ બેટી કેટી ઊંઝા હતા. તમે તો
શું કહું આઢો, મારો છોકરો નવું નવું ઉગાડા છે કે ભડકુડો ગાડો છે ને બે વાગે લાંબા છે ને કે તું ગોળ ગોળે બનાવવાનું કે છે ને કે પત્ર કરવાનું કે છે ને શું કરું મારે?
શું પત્ર? પત્ર તો તમારી આટી કેટી છે.
એટલે આ પત્ર નહીં, પેલો ખાવાના આવે છે ને પત્ર.
તો એટલે પત્ર ની પાત્ર
એટલે એ અમને ચો આવડે તને? અમે આજકાલ ચો આજકાલના છોકરાને તો
પાત્ર અને જલેબી ની કોને
આ ઈ વળી અમને જે આવડે કહો તને તમે.
તો લોન લેવી તમે લઈ આવશો.
હા,
તો કાગળિયા લઈ લો બધા. હવે
શું શું લેવાનું છે પણ એમાં?
એમાં તમારું પેલું આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને બેંકની સોપડી ને બધું લેવાનું, ફોટા ને બધું.
ઓ તારે એવું તો મેં કદી પાડ્યું નથી.
આ નવ ઉગાડી લ્યો ચે સાબુ અમારે બી આને.
અલ્યા તમારું ને તો તમારે ડોશીનું લાવો.
મારે ડોશી છે જ નહીં.
તો પછી છોકરો છે કે પૈણ છે?
મરી ગઈ.
હા એમ કહો.
હા.
અલ્યા શું બુડા માર હાળી મારા બેટા, માર હાળી જીવતી છે.
અલા શું કરો, એના ડફોડો ને ડફોડો છોકરો પેણો મારો કરવું પડે આ બધું. એ તો બસ બેઠી છે ઘરમાં, કોઈ આલતી છે નહીં, કોઈ ખાવાનું કરતી નથી.
હા એમ કહો. હવે મારે હમણાં ડેબો વધી જાય તમને હું આગળ મરી જત.
હા શું કહો? આટો તમે પેલા લોન વાળા ફોન કરો કે મારે લોન લેવાની છે તમે.
હા હું ફોન કરું. હેલો
બોલો.
પછી ભાઈ શું કરો?
બસ આ ગોમમાં આવ્યો તો ભયા.
અલ્યા અમારે એક આટુને લોન લેવી હતી.
લોન લેવી હતી એમ?
હોવે જમીન ઉપર.
એવું એમ ને? કેટલા લેવી છે?
તો આ લેવી છે થોડા ઘણા, થોડા ઘણા લેવી છે લોન.
એવું એમ ને? હા તો વાંધો નહીં. ચો છો તમે?
અમે મારા બોરે અમે જશ ખાટલો લઈને, તમે આવો, અમે ખાટલો લઈને ઢાળીને બેઠા છો, એટલે તમે આવો ઈ કન.
હ હ હ હ. એવું છે એમ ને? હા હા. અને તમારે આઢો થોડો વિશ્વાસપાત્ર તો છે કે નહીં પાછો?
અલ્યા મારા ઉપર વિશ્વાસ કરજો, આડું ઉપર નહીં, મારા ઉપર કરજો તમે તાર.
તમારા ઉપર વિશ્વાસ શું કરો, તમે તો ગઈ લો ને નહીં ભરી.
એ તો અમે તો ભરશે પ્રિયા, આઢું તો ભરે એવો હશે.
એમ ને? એ હારું હેડો તો તમે.
હોવે. અને કાગળિયા શું શું ભેગા કરવાના છે?
એ તો તમે ગઈ ફેરાલે તો એ નહીં, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને એ બધું લઈને રાખજો.
હા તો આડું છોકરાના ચાલશે.
હો તમારે ચાલશે ના, તમારે નહીં ચાલે પણ આઢું આઢું કે આઢું છોકરાના ચાલશે.
હા તો તમે આવો, અમે પોકો.
એ સારું.
હા હા આ સાહેબે કીધું છે કે હું આવું છું, આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને ફોન કાર્ડ બધું કરીને રાખો બીજા કાગળિયા.
હે આડું શું ગજુદાન સાહેબ? હા.
એટલે હેડો આડું હવે.
હે આડું પણ શું લઈને જા આપણે? તમે કોઈ લઈને આવ્યા છો ફોર્ચ્યુન? તમે કહેતા હતા એ તમે હોડી ગાડી
અલ્યા આડું હું તો હવે પરસું ને હોડીન ચો રહી છે. છોકરો દારૂ પી પી બધું વેચી કર્યું, આખા ઘરના વાહન વેચી આપણા હવે.
તો હવે જા છે બધાના સાહેબ.
આપણે હવે હેડતા હેડો,
પણ આ તો કેટલું સીટું પડે છે, ચાલ હેડી રહ્યા આપણે.
હમણાં 5 મિનિટમાં પહોંચી આવે સાહેબ, આવશે રાઈટ કરી હેડો.
હેડો ના. હે આડો શું તને વાય છે તમે હવે?
હો કોણ તો લેબુ આયા છે, ભાવ કે હારો હેડેરો છે કે લે આયા છે ને લેબુ.
એવું આયા કે નહીં આયા લેબુ?
આડું 15 ગાડી ભરાવાનો વિચાર કર્યો છે મેં તો. 1.5 લાખ ના લેબુ થઈ જાય આડું.
એવું એમ?
હો
થોડી અમને તો મદદ કરશો કે?
અલ્યા તમને ચો આડું અમે ના પાડી, હવે તમારે હારું તો આ બધું કમાણી થાય રહ્યું છે. હા આયો આપણો કુવો જો.
એવું એમ? લ્યો હારું.
હા આડું આ લેબુ આયો જો.
એવું એમ? લેબુ એટલે હારા આયા છે લ્યો.
હો
હારું આયા છે હારું એમ તો.
અલ્યા આ તો રાત દિન મજૂરી કરીને આ તો જો તું ખાલી હરિયાળી હરિયાળી કરીને હોય છે ખેતરમાં.
ઓવે
તમારે હાળી કહેતા કોઈ ના થાય. હવે મેં કીધું તમે છોડી દો, હાળી કીધું.
પણ તમે વેડવાનું ચાલુ કરી દો તને હવે.
બસ હવે આજ બેનું હશે. હા
લેબુ તને ઘણો વેણ્યા તમે
અલ્યા હો અમણ વાઢું કર્યા ભેગા.
તો વેચે હવે વેચવાના છે.
હવે બસ 15 ગાડી ભરાવી છે.
ઓ લ્યો તાણી મેળાઈ ગયો હવે તો.
શેનો?
મારે લોન લેવાની જરૂર જ શું છે તને હવે તાણે?
ચમ?
મારા હારું બેઠો છે કવડો મોટો.
ઓ તારે લોન કરાવવા લઈને આવીને આ તો મારા ગળે પડ્યો. હવે આઢો 50,000 હું ટેકો કરીશ, બાકી લોન કરાવવી જ પડશે.
હા,
મારા પાસે એટલા પૈસા ચો હશે?
અલ્યા 50,000માં શું થાય મારે કયો તમે?
અલ્યા 50,000 એમ કહો કે આઢું એટલો ટેકો તો કરે, એમ તો કહેતા નથી તે ભૂડું.
પણ આટલા બધા લાખ લાખ રૂપિયાના તમે લેબુ વેચો છો, 50,000માં શું થાય? હું તમે પાછા જ દેવરા.
અલ્યા પાછળની વાત નથી આઢું, એવું ચો તમને કહું છું, પણ આ એમ છે કે લેબુ વેચું મારે ખર્ચો ઘણો છે એની ફેર.
પણ તમારા માર જેટલો ખર્ચો નહીં હોય કે હાલ મારે આ તરત આવીને ઊભું છે.
અલ્યા આઢો તમને ખબર નથી, હજુ તો તમારે હાળીને હજુ બોગરે કરાવવા લગ્ન આવે એને નહીં કરાવે, પણ
એ તો લે હું આલ્યો પછી હાલ છે તમારે કહેવાનું બધું. મારે હાલ ટેકો કરો કે આટલો?
હમણે સાહેબ આવશે ને તો વધારે નહીં તો લાખ 2 લાખ ની લોન કરાવો, વધારે નહીં કરાવો, સાલ છે આપણે.
હા રોડો તો.
હેડો એવું કોક કરો આપણે, હેડો એ જઈને બેહો. બેહો, હું પાણી લાવું, તો પાણી ભરતો આવું તો બેહો.
હે ભગવાન, મારો બેટો આટો ભાઈ આટલા પૈસા છે તો આટો પૈસા ના પાડે છે, શું કરું મારે? પણ વાંધો નથી, ગમે કરીને તો આટો ભાઈ હું પૈસા કઢાવ્યા વગર. કોઈ નહીં, કોઈ નહીં, ખાલી બે લ્યો આડો.
એવું છે. એ સાહેબ ચાર આવે.
આડું તમારી જગ્યા તો જબર હો.
અલ્યા 25 વીઘાનું ખાલી આ વાવેતર કરેલું છે, ખબર છે? જગ્યા કેમ ના હોય તો
એવું એમ? અમારે આટલો બધો લેબુ છે, અમે પરમદા વેચવાના છો, મારે ફાઇનાન્સ કશું છે નહીં, હું વિવાદ ચમચમ કરું કહો?
એ તો શાંતિ રાખો ને આડું, અમને લોન કરાવો, અમને લોન વાળો આવતો હોય છે.
પણ લોનમાં પાઠે પડે નથી મને. આ મારો છોકરો છે થોડો ફેશન વાળો, નવું નવું ઉગાડે છે, કઈ કરું છું મારે.
એ તો કોઈ નહીં, એ તો હમણે બધું થઈ જાય. તમે હરી હરી.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna
વડાભી
અરે આવો આવો સાહેબ, આવો આવો, બસ શાંતિ શાંતિ.
જમશો? આવો મહેમાન, મજામાં?
હા મજામાં.
બેહો બેહો, તમે બેહો બેહો.
એમ બેહો બેહો. હા હા,
લે હું પાણી ભર્યું છે આટલું. હા લે પાણી પીવો.
એવું છે એમ?
હવે હાલ જ ભરી દઉં. બીજું કહો.
મજા છે, પણ આ રોડ તમારો ચમ આવે છે આમ ખડબડ ખડબડ થતો?
આ તો કેવું છે કે સરકારને કીધું હતું, પણ સરકારે ચો મોને છે અમાર તો.
એવું છે એમ ને?
તો
સારું સારું. આ મહેમાનને લોન લેવાની છે?
ઓય અમારે આઢું છે.
ઓય, એવું છે એમ?
ઓય
સારું, તાર મહેમાન તમારે કાગળિયા આલો હેડો. ઓહ તારી થેલો વેલો લઈને આયા?
હા,
ઓહો, મરસે લઈને આયા છો એમ?
અલે આ તો મારે ડોશી આલે તો શાકભાજી લાવવાનું હતી, પણ બે રહી ગયા તો ગુજા મારે.
અમારે હાલીએ જો તાર તમારો ઓછો છે.
ઓહો હો,
તાણે
મરસો આમ તો લાગે તીખો મારે બેટો.
તીખા છે,
ખાજુ સાહેબ.
ના ભાઈ આપણે ઓહો, એવું છે એમ?
મારે ડોશી એ તીખી છે પણ. હા,
ઓય
સરસ સરસ, સારું હેડો.
આ તો રહી ગયા છે બે, પણ ઘેર જઈને બોલશે મને.
તમે કાગળિયા ચેક કરો સાહેબ.
હા, હું એ જ કરું છું.
આ જમીનના કાગળિયા છે એમ ને?
ઓવે
એટલે જમીન ઉપર લોન લેવાની છે ને?
ઓવે ઓવે, જમીન ઉપર.
સારું, એટલે કેટલા વીઘા છે તમારે?
2 વીઘા.
બસ?
બસ, અમારે આડું ને એટલું જ છે.
પણ મારું બેટું 2 વીઘામાં લોન મળી મળીને તમને 10,000 રૂપિયા મળશે, બધા નહીં મળે.
શું છે આડું, આ કો કો હવે.
આટું પણ શું કે 2,000 રૂપિયા મળશે, એટલે 2 છો 10,000 રૂપિયા હું આલું, 2,000 રૂપિયા તમારે પણ આલવા પડશે એના બી.
ચેક તો કરો કેટલા સુધી થાય છે એ તો જુઓ સાહેબ. પેલ તો શું તમે કો કો કરો છો આખો દાડો.
બરોબર છે, હું ટ્રાય મારું છું લોનનો.
ચેક કરો, ચેક કરો ફોનમાં.
હા ગોડાભાઈ, લોન થાહે પણ છોકરાની ઉંમર થોડી નાની પડે છે.
હવ. કેટલી પડે?
ઉંમર 21 વર્ષ છે.
ઓહો, આડું હવે શું કરશો?
એટલે તો એક કામ કરો, તમારા ઉપર લોન લોરી.
પણ મારો બેટો મારો તો કાગળિયા નથી.
ઓહો, તો પછી ગોડાભાઈ તમારા ઉપર લોરી, તમારે આઢું જ છે ને?
એટલે અમારે ચો લોન, અમારે તો ધકે એક લોન તો પડી છે ને, હપ્તા નથી ભરાતા.
તો સાહેબ એક કામ કરો કે મારો પાડો ઊભો ન ચીડે એના પર લેવારી.
એવું? હા,
હા હા સાહેબ, એમ કરો.
પણ એ પાડા ઉપર લોન લઉં પણ મને કાગળીએ તો જોવે ને
પણ સાહેબ, તો પાડો મારો છે, ઈયો ચો છે પણ.
તો તમારા ઉપર લવરી
ના ના, પાડો તો મારો છે પણ.
એવું છે? તો પણ ગોડાભાઈ લોન થાય એમ નથી.
તો ઘર ઉપર લોરી, આડું ઘર ઉપર લોરી લોન.
પણ કાગળીએ જ નથી ગોડાભાઈ, પાડા ઉપર શું, જમીન ઉપર શું, તમારા ઉપર લવરી, પણ મને કાગળીએ ચાલવા જોવે ને.
તો હવે શું કરશે આ સાહેબ?
હવે તો તમારી પાસે એક રસ્તો છે, જ્યારે તમારો છોકરો 25 વર્ષનો થાય ને તાર મને બોલાવજો.
શેનો? હા,
છોકરાના થોડા દાડા વિવાહ છે, સાહેબ કહે છે કે 25 વર્ષનો તાણે આજે 20 વર્ષ પૂરો છે નથી, તો 5 વર્ષ હું ચાર વાળતું બેહેરું હોય. મેં એમ કરું, મારે આઢુને કોક કરવું પડશે, બુસ મારવું પડશે આઢું.
બુચ માર.
મારે આઢુને કહેવું પડશે કે થોડા પૈસા આલો મને, મારા છોકરાના વિવાહ કરવાના છે.
લ્યો મહેમાન તમારે કાગળીએ. હે ગોડાભાઈ, હપ્તા ના પરત કોઈ નહીં, સાતો પાવો
હો સાહેબ, પણ ડોશી સાહેબ વેધણા લેવા જઈએ છે, ચાલ આવશે.
તો પણ તમે મેં કોપરો.
પણ મને જો આવડે છે, મને મારી જિંદગી સારા કે ખાવા કોઈ કર્યું નથી મેં તો.
સારું હેડો, અમે તમે લોભણા જ છો. ઓય
હા તો આવજો સાહેબ.
સાચું કીધું તમે, લોભણો છે,
ખૂબ લોભણો છે ખૂબ. અને તો
લેબુ વેસે છે લેબુ, તો મને પૈસા આલવા ના પાડે સાહેબ. આટલો જ લોભણો ચિયો તાને આર્યો કો.
શું કહો આડો?
ના ના, તો કોઈ નહીં, આ તો સાહેબ ને હું વાત કીધી.
કોઈ નહીં તો લોન નું કેતા હતા એમ.
ઓવે, હારું
હારું હેડો તો હું નીકળું હો.
એ હારું.
તો સાહેબ જાજો, સુખ શાંતિ.
એ હારું હેડો, તાર આવજો.
એ આવજો.
હા, લકી હારી છે,
ઓવે, આ તો અમને કરાઈ, છોકરે કરાઈ.
હપ્તા ભરતા નહીં, હોનાની વેટી ઉપર હાસી છે કુડી એમ ને તો એવું એમ ને.
ના ના, હાસી છે, 1 તોલાની કરાઈ અમને. ઓવે ઓવે.
હાલો રીતાર.
ના ના સાહેબ, આવું ના કરો તમે, તમે ગોડા છો હાવ.
શું મને સાહેબે લોભણું લાગ્યો હો મારો બેટો.
હા
તમારા હાથમાં લકી જોઈ, એ લકીને પેલો નજર પડી છે કે લકી લાવી મારો બેટો. આ તો લોન કરવાની કેમ ના પડે છે એના સારું
હા, આ બધું લાગે ચોરી કરે એવું મને.
સોરે કરે લાગે મને. ને કે આ મારા છોકરાને એક વાર તો થવા આવ્યા છે, લોન કરવા ના પડે છે, શું કરું મારે?
તો હવે તો બે તો ખરા કોક કરો હેડો.
હાડો.
અરે
એ આઢું, તમે તો કેટલા હારા છો.
હા,
મારા છોકરાને વિવાહ કરવાના છે.
ઓવે,
તમે કેટલા ધક્કા ખાધા, સાહેબને બોલાય, સાહેબને લોન કરવાની વાત કરી, પણ છેવટે જાતે મારે લોનનું હમું ના આવ્યું.
હા હા, એ તો હવે ચેવું આઢું કે કિસ્મત ઉપર આધાર હતો આ તો.
સાચી વાત છે, કિસ્મત ઉપર આધાર હતો. પણ આટલું એક વાત કહું તમને, અમે આ લેબુ વેચો છો, 5 લાખ રૂપિયા આવજો ને મને.
હા, કોણ? હા, એટલે ચો આઢું પૈસા પડ્યા છે, પૈસા હોત તો હું જોતું તું. તમને કીધું તો ખરા, 50,000 રૂપિયા ટેકો કર્યું બોડું. હું હવે તમે આઢું થી ને આમ કરો છો?
એટલે ભાઈ 50,000 એમાં કોઈ ના થાય
એ તો બીજે ચોક કરજો પરા,
તો બીજો તમારે હલવાય દાડો આવે. હવે શું કરું હું?
તો કોક કરજો નહીં તો હવે તમારી રીતે.
આડું છેલ્લી વાર કહું છું, હાલવા છે કે નથી હાલવા કહો તમારે?
નથી પૈસા પૈસા નથી આઢું. આ સંબંધ જો પૈસાનો નહીં થાય, બાકીનો બધાનો થશે.
આડું આડું પૈસા હાલવા છે કે નથી હાલવા તમારે?
જો આઢું હું એક જ વખત પૈસા તમારે જોવો 50,000 આલું અત્યારે, નકર બાકી પૈસા મારા પાસે નથી.
ઉપર મારા હોય છે ઉપર તો ઉપર આડું ઉપર હેડતો છે.
ઉપર એટલે તમે ઉપડા, તમે ઉપડા, અમે એટલે અમારે તમે એટલે તું મારા જમીન ઉપર ઉભો છે, તું કોઈ નીકળ હોય. જો આડું અમારે હોય, તમે ખેતરમાં જ નીકળી જાઓ, અમારે આવતા નહીં હવે તમે.
હવે આડું આવો તો કહેવાનો પાછો તારો મારો સંબંધ પૂરવા જ નથી.
ના, અમારે તમે આ પૂરો.
નથી તું મારો આડું નહીં, હું તારો આડું નહીં.
હા, નીકળ. હા.
અવમાનોમાંથી મારા તારી હાડી મહિના છે હેડો થી.